નમસ્કાર મિત્રો, RAJESH VORA ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આપણે આજ ખાસ અગત્યના પાક એટલે કે ખેતી પાકની અંદર જ્યારે જીરું મસાલા વર્ગીય પાક જે છે એના બે મહિનાની આજુબાજુ જે પાક ઉપર પહોંચી ગયા હોય ત્યારે કેવી કાળજી લેવી એના માટેનો આજનો આ વીડિયો આપણો આગળ જોતા રહીશું. તો મિત્રો, બે મહિના એટલે કે સાઠ દિવસ ઉપરનું આપણું જ્યારે જીરું મસાલા વર્ગીય પાક જ્યારે પહોંચી ગયું હોય ત્યારે કેવી કાળજી લેવાથી વધારે ઉત્પાદન આવે, સાથે સાથે મસાલા પાક છે અને મસાલા પાકની અંદર જીરું પાક એવો કહેવાય છે કે એને વધારે કાળજી લેવી પડે છે અને એના દવાના સ્પ્રે પણ પુષ્કળ પ્રમાણમાં આપણે કરેલા હતા. ઘણા ખેડૂતોને આપણે માર્ગદર્શન પણ આપેલું હતું. ફોનની અંદર એના વોટ્સએપના માધ્યમથી આપણે એને બધો સંપૂર્ણ ડેટા આપણે આપેલો હતો. ગુજરાતમાં ઘણા ખેડૂતોએ ઉપયોગ કરેલો છે. અને આજની કન્ડિશનમાં જે વાત કરું તો ઘણા ખેડૂતોને જીરું પાકવાના દિવસો ઉપર પણ આવી ગયેલું છે. ત્યારે જે ખેડૂતોને સાઠથી ઉપર દિવસ એટલે કે સાઠથી એંસી દિવસનું જ્યારે જીરું છે એની અંદર કેવી કાળજી લેવાથી આપણું જે જીરું છે એનું વધુ ઉત્પાદન લઈ એકવી, સાથે સાથે દાણાનો અને દાણાનો વજનદાર થાય, જે ઝીણા દાણો છે એનો મોટો દાણો, ભરાવદાર દાણો કઈ રીતે કરવો એના માટેની વિગતવાર આપણે જો હું વાત કરું તો અત્યારે જે લોકો જે ખેડૂતોને સાઠ દિવસનું જીરું થઈ ગયું છે અને એવા લોકોએ કોરોમંડલ કંપનીનું ગ્રોમોર, જે કોરોમંડલ ઇન્ટરનેશનલ કંપની છે જેનું નેનો ડીએપી આવે છે, એમાં ફોસ્ફરસની માત્રા વધારે હોય છે અને એ આ જે ખેડૂતો અત્યારે સાઠ દિવસના થયા છે એને પહેલો રાઉન્ડ મારા હિસાબ મુજબ નેનો ડીએપીનો કરવો હિતાવહ છે અને સાથે સાથે એની અંદર બોરોન પણ એમાં નાખવું ખૂબ જરૂરી છે, તો બોરોનનો પણ સ્પ્રે એની અંદર કરી દેવો. હવે જો પ્રમાણનું વાત કરું તો એક પંપની અંદર તમે દાખલા તરીકે એનો એક એક લીટર પાણીમાં બે એમએલ એટલે પંદર દૂન ત્રીસ ગ્રામ બોરોન ફક્ત નાખવાનું હોય છે અને સાથે સાથે એંસી એમએલ નેનો ડીએપી. આ એક સિસ્ટમ થઈ. જો આ રીતે કરવું હોય તો એક સિસ્ટમ થઈ. બીજી સિસ્ટમની જો હું તમને વાત કરું તો પ્રિવી કંપનીની, પ્રિવી લાઈફ સાયન્સ કંપનીનું આવે જે છે પ્રિવી, એના ઝીંક અને ઘણી બધી વસ્તુ સ્ટાન્ડર્ડ આવે છે, એની એનું ન્યુટ્રીફાઇટ કરીને આવે છે. જ્યારે ન્યુટ્રીફાઇટની અંદર ફોસ્ફરસની માત્રા વધારે છે અને ફોસ્ફરસ પાકને ખાસ જરૂરિયાત હોય છે, તો એ તમે એને ન્યુટ્રીફાઇટ અને સાથે બોરોનનો પણ તમે ઉપયોગ કરી શકો છો. મિત્રો, એવી જ રીતે જ્યારે એંસી દિવસ ઉપરનો પાક થઈ ગયો હોય, એંસી દિવસને નજીકનો જે પાક હોય એટલે કે વરિયાળી અને વરિયાળીમાંથી જ્યારે દાણો ભરાવદાર બનાવવા માટે ખાસ અગત્યનો ટોપિક છે. અને વચ્ચે હું એ પણ વાત કરી દઉં કે આપણે આગળના જીરુના અને ઘણા બધા વીડિયો આપણે મૂકેલા છે. એક ઝીરો પાકની અંદર જ્યારે ખાસ અત્યારેની પરિસ્થિતિમાં ઝાકળ અને દિવસનું ટેમ્પરેચર હાઈ રહેતું હોય ત્યારે એક ખાસ નિરીક્ષણ જાતે કરવું કે એની અંદર સુકારો ન આવવો જોઈએ અને સુકારો હોય તો એની પણ દવા એડ કરવી જરૂરી છે. અને મિત્રો, વચ્ચે જો સુકારાનો પ્રશ્ન હોય તો તમને ડાયથેન અથવા તો મેટાલિક્સી અને ડાયથેન આવે છે અથવા તો એઝોસ્ટ્રોબિન છે, એવો વચ્ચે એનો પણ સ્પ્રે કરવો જરૂરી છે. સાથે સાથે જ્યારે મોર અને વરિયાળીને સ્ટેજ ઉપર હોય ત્યારે એક ગળો એટલે કે ગળો આવતો હોય તો ત્યારે પણ દવાની એની પણ જરૂરી છે. હવે જે લોકો એંસી દિવસની ઉપર જીરું થઈ ગયું છે ને એને વરિયાળી અને વરિયાળીમાંથી દાણો મોટો કરવા, વજનદાર કરવા અને વધુ ઉત્પાદન લેવા માટેનો જો ખાસ ટોપિક હોય તો મારી દ્રષ્ટિએ એક ઝોબા આવે છે, જેની અંદર પોટેશિયમ સોનાઇટ જે કહેવાય છે એનો પણ સિંગલ ડોઝ તમે કરી શકો છો અને એની અંદર ઘણી બધી વસ્તુ આવેલી છે. અથવા તો ઝીરો બાવન ચોત્રીસ ઘણી બધી કંપનીના આવે છે અને મોસ્ટ ઓફ બધું ઇમ્પોર્ટેડ જ આવે છે. કોઈ પણ કંપનીનું પણ તમે લ્યો તો ઝીરો બાવન ચોત્રીસ ઝીરો બાવન ચોત્રીસનો પંપની અંદર તમે સો ગ્રામ લેખેનો પણ સ્પ્રે કરી શકો છો. અથવા તો એગ્રોસોનિક જે કહેવાય છે, એગ્રોસિલ એગ્રો એગ્રોસોનિક આવે છે એગ્રીકોન કંપનીનું, એનો પણ તમે વપરાશ કરી શકો છો. તો મિત્રો, આ રીતે સામાન્ય કિંમતથી આપણે જે વાત મેં તમને વાત કરી છે એમાં વધુ ઉત્પાદન આપણે લઈ શકીએ. ધન્યવાદ સાથે RAJESH VORA. જો આ વિડીયોને વધુને વધુ ફોરવર્ડ કરજો. આભાર.